નારેશ્વર ખાતે શ્રદ્ધા ભક્તિભાવ સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરતા ભક્તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસમય શ્રી ગુરુ વે નમઃ આજ રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે કરજનનગર તેમજ તાલુકામાં સવારથી વિવિધ મંદિરો ખાતે શ્રદ્ધા ભક્તિભાવ સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે ભારત વર્ષમાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ હોય ત્યારે તાલુકાના નારેશ્વર ધામ ખાતે પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના મંદિર ખાતે હજારોની સંખ્યામાં ભક્તોનું ગોડાપૂર દર્શનાથે ઉમટ્યું હતું સવારથી ભક્તો ભક્તિભાવ સાથે ગુરુ પૂજન કરીને શ્રદ્ધા સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરતા જોવા મળ્યા હતા એ નારેશ્વરમાં રંગ આશ્રમમાં ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ખૂબ અનેક લાખો ભક્તોની વચ્ચે ઉજવાઈ રહ્યો છે ગુરુ પૂર્ણિમાનો મહિમા એવો છે કે જે ગુરુએ આપણને બધું આપ્યું છે જ્ઞાન વગેરે તો એને આપણે ગુણમાંથી મુક્ત થવા માટે ગુરુ પૂજા બતાવી છે આજે વ્યાસ પૂર્ણિમા પણ છે અને ગુરુ પૂર્ણિમા પણ છે જે જે માણસો બધા પોતપોતાના ગુરુની આજે વિશેષ રીતે પૂજા કરવાની મહિમા બતાવે છે આજે અનેક સ્થાનોની અંદર ગુરુ થતી હોય છે આપણને જો ગુરુ પૂજા કરવાનું મન થાય તો ગુરુ પૂર્ણિમાનો દિવસ પસંદ કરી અને તે દિવસે આપણે ગુરુની પૂજા કરી શકાય છે આપણે બધાએ કેટલું ભગવાનનું ભજન કર્યું એનો આધ્યાત્મિક સર્વ પાળવાનો આજનો એક દિવસ છે એ વખતે ગુરુ આપણને કેટલીક વાતો એ કહેતા હોય છે અને એ વાતો આપણે પોતાના આચરણમાં મૂકવા જેવી હોય છે આજે જે નર્શ્વર્મા જે ગુરુ પૂર્ણિમાનું ચિંતન જે અપાયું એમાં એવું અપાયું છે કે આપણે આપણા જીવનની અંદર ક્ષમાનો ગુણ બરાબર રાખવાનો બધાને ક્ષમા આપતા શીખવા આજુબાજુ જે કંઈ હોય આપણી બાજુ વાતાવરણ એમાં કોઈનો દોષ જોયા વગર આપણે ક્ષમા કરી દેવા ત્યાર પછી બીજી વાત એમને એવી કરી કે સત્યનું આચરણ કરવા સત્યને જ પકડી રાખવાનું અને એને એમના જીવનમાં કેવી રીતે ક્ષમા અને સત્ય એ આચર્યું છે એના ઘણા બધા પ્રસંગો છે અત્યારે આ હું કહેવાનું સમય ના હોય પણ એ સત્યનું આચરણ કરવાની એમને આદેશ અને ત્યાર પછી કહ્યું કે તમારું ચરિત્ર જે છે જેને કહેવાય કેરેક્ટર એ બહુ જ શુદ્ધ રાખ પવિત્ર રાખ અને જેને પોતાનું શીલ જે છે પંચશીલ આપણે ત્યાં બતાવ્યા છે સહના ભવતું સહન ભૂલતું સહવીર્યમ કરવા વહીજસ્વીના વસ્તુ મહાવી દિવસ વહીત ઓમ શાંતિ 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 આ પંચ એ વૈદિક શીલ છે એના પર આજે એમને આપણને વધારે જોર કરીને આપણે આપણું શીલ પણ સરસ બનાવીએ એવી વાત શ્લોક સવારના પર બાપજી પાસે ગવાયો અને અક્ષર ગીતાનો એ શ્લોક છે ને એ પ્રમાણે બધા આચરણ કરો તો આપણા જીવનમાં ક્ષમા ચરિત્ર શુદ્ધ આવ્યું અને જીવન શુદ્ધ આપ્યું અને તેઓ આપણું ક્ષમા સત્ય અને ચારિત્ર શુદ્ધિ આપણે વધારે જેટલી આવતા વર્ષ સુધીમાં આપણે આપણા જીવનમાં કેળવીએ એવા ભાવ સાથે આજે ગુરુપૂજા એટલે અનેક ભક્તો કરી રહ્યા છે અને અહીંયા નારેશ્વર સ્થાનની અંદર હવે બાપજીને આવે સો વર્ષ થવાના છે માર્વત સો એ દિવસે અઢાર તારીખ છે અઢાર તારીખ